ત્યારે સ્થાપના દિનની ઉજવણીના ભાગરૂપે Centre for Excellence for Choco બેકરીનું ઉદ્ઘાટન પણ કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં પધારેલા મહેમાનો અને યુનિવર્સિટીના આગેવાનો હાજર રહ્યા હતા. કાર્યક્રમમાં સીએસઆર ફંડમાંથી યુનિવર્સિટીને મળેલા ફંડના દાતાઓનું યુનિવર્સિટીના આગેવાનો દ્વારા સ્વાગત કરવામાં આવ્યું હતું.
फाउंडेशन डे था गणपत यूनिवर्सिटी को बीस साल कंप्लीट हो गए हैं। उसके साथ साथ एक नया कदम भी उठाया गया है कौशल विकास के क्षेत्र में, वो है Choco Bakery Centre of Excellence. ये एक सेंटर ऑफ एक्सेलेंस बहुत यूनिक है क्योंकि ये यूनिवर्सिटी के स्टूडेंट्स को अपॉर्चुनिटी देता है अपने कौशल विकास करने के लिए। और बेकरी ऐसा क्षेत्र है जहाँ पे अपना गृहस्थी में भी बिजनेस लाया जा सकता है और छोटे व्यापारियों का भी काम हो सकता है और बड़ा भी क्षेत्र में भी काम हो सकता है। तो ये हम लोगों ने फिक्सी ने इसको ए के के साथ कोलैबोरेट करके गणपत यूनिवर्सिटी में लेकर आए हैं इस, इस प्रोजेक्ट को, और हमें बड़ी खुशी है कि आज उसकी इनॉग्रेशन की गई। और अब हम ये चाहते हैं कि बच्चे आगे आएँ और इसमें ट्रेनिंग लें और जो हम लोग सामान बनाएंगे इसमें वो सामान यहाँ पे कैंपस में भी बिकेगा और बाहर भी बिकेगा और बच्चों को प्रैक्टिकल ट्रेनिंग दी जाएगी क्योंकि जो सामान बनेगा सब बच्चों के हाथों से ही बनेगा और उनको प्रॉपर क्वालिटी की ट्रेनिंग भी साथ साथ में दी जाएगी। तो हमें बहुत इसमें we are very proud कि आज ये इनॉग्रेशन हुआ है और हम चाहते हैं कि इस तरह के और भी हम लोग गणपत यूनिवर्सिटी के साथ और भी कार्यक्रम करें। Thank you.
Thank
a, sir, આજે કાર્યક્રમ રાખવામાં આવ્યો છે, શું કહેશો?
પહેલાં તો મારે મિત્ર મીડિયાના બધા મિત્રોને ખૂબ મારે અભિનંદન પાઠવું છે કે આખા ફંક્શનમાં આપ બધા હાજર રહ્યા અને ગણપત યુનિવર્સિટીમાં આજે જે વીસમો સ્થાપના દિવસ ઉજવવામાં આવ્યો, ટ્વેન્ટી એટ ફાઉન્ડેશન ડે, એમાં આપ સાક્ષી બન્યા. ગણપત યુનિવર્સિટીની સ્થાપના એપ્રિલ બે હજાર બાર બે હજાર પાંચમાં થયેલી હતી અને એ સ્થાપના પછી આજે જ્યારે અમે વીસમા ફાઉન્ડેશન ડે ઉજવી રહ્યા છીએ, આજે અમે ભારતનો પહેલો નેશનલ સેન્ટર ફોર ચોકો બેકરીનો અનાવરણ કર્યો. Food Sector Skill Council of ઇન્ડિયાના સીઈઓ હાજર રહ્યા અને આ જ દિવસે અમે બે બહુ મહત્ત્વના વ્યક્તિઓ, જેને આપણા યશસ્વી પ્રધાનમંત્રી મોદી સાહેબ ઉપર બે કિતાબો લખી છે, ડૉક્ટર આર બાલા સુબ્રમણ્યમ, પાવર વિધિન, જે મેમ્બર એચઆર છે Capacity Building Commission of India, એમને Power Within: Leadership Lessons from Narendrabhai એના ઉપર વક્તવ્ય આપ્યું અને એના સાથે ડૉક્ટર વિજય ચોથાઈવાલા, જે ભારતીય જનતા પાર્ટીના ફોરેન સેલના ચેરમેન છે, એમને મોદી સાહેબ ઉપર મોદી ડોક્ટરીન નામની પુસ્તક લખી છે અને એને ભારતની વિદેશ નીતિ, મોદી સાહેબના પ્રધાનમંત્રી બન્યા પછી કેવી રીતે ભારતે એમની વિદેશ નીતિ બદલી છે અને આખી દુનિયામાં આજે ભારત કેવી રીતે યશસ્વી થઈ રહ્યો છે એના ઉપર વક્તવ્ય આપ્યું. અને અમે આ બંનેના ખૂબ આભારી છીએ કે દિલ્હીથી આવ્યા અને ગણપત વિદ્યાનગરના સ્ટાફ મિત્રો અને પાર્ટનર્સને એને અમે આટલા ઇમ્પોર્ટન્ટ વિષય ઉપર અમને ડિટેલ્સ આપી. અમે આજે અમારા ફાઉન્ડર્સ, ડોનર્સ બધાને યાદ કરીએ છીએ, એને અમે thank you કહીએ છીએ, ધન્યવાદ આપીએ છીએ. અમારા સ્ટાફ, અમારા સ્ટુડન્ટ્સ, પેરેન્ટ્સ બધાને અમે આવકારીએ છીએ અને અમે ભારત સરકાર અને ગુજરાત સરકારને પણ આ તબક્કે એમનો ખૂબ આભાર માનીએ છીએ.
સર, સાથે સાથે એમઓયુ કરવામાં આવ્યું છે, શું કહેશો તમે?
અમે ઈ ઇન્ફોચિપ કંપની, જે વીએલએસઆઈ અને એમ્બેડેડ સિસ્ટમ્સના દુનિયાની સેકન્ડ લાર્જેસ્ટ કંપની, એરો ગ્રુપના પાર્ટ છે અને ભારતની એક એવી કંપની જે ગુજરાત બેઝ છે અને જેને સેમિકન્ડક્ટર મિશન જે છે ભારત સરકારનું એમાં પાયાનો રોલ ભજવી રહી છે, એવી કંપની સાથે અમે એક કરાર કર્યો છે જેમાં બીટેક પ્રોગ્રામ ઇન ઇલેક્ટ્રોનિક્સ અમે એમના સહકારથી ચાલુ કરી રહ્યા છીએ, જેમાં વિદ્યાર્થીઓને લાઈવ ઇન્ટર્નશિપ્સ એ લોકો કરાવશે અને જે વિદ્યાર્થીઓ વ્યવસ્થિત રીતે એ બધા પ્રોજેક્ટ્સ પૂરા કરશે એમને ત્યાં નોકરી મળવાની તકોમાં પણ એ સહકાર કરશે. એટલે આ એક બહુ મહત્ત્વનું એક એમઓયુ છે ગુજરાત માટે અને ઉત્તર ગુજરાત માટે અને મહેસાણા માટે ખાસ.